નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ ચાર હજાર નવસો સુધી જોવા મળી રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં સતતપણે ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં ફરીવાર જીરુના ભાવ પાંચ હજાર નીચે બોલાઈ રહ્યા છે. વાયદા બજાર પણ અત્યારે ચોવીસ હજાર સુધી પહોંચી ગયો છે. હાલ જીરુની બજાર આવી રીતે ઘટાડા સાથે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચાર હજારથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, હળવદ એકતાલીસો પચાસથી ચુમ્માલીસો ને અઠ્ઠાવન રૂપિયા, મોરબી ચાર હજાર પચાસથી તેતાલીસો ને છપ્પન રૂપિયા, પાટડી એકતાલીસો પાસઠથી તેતાલીસો ને છોતેર રૂપિયા, બોટાદ સાડત્રીસો પચીસથી પિસ્તાલીસો ને પંચાણું રૂપિયા, જસદણ સાડત્રીસો પચાસથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, ગોંડલ છત્રીસો એકાવનથી સુડતાલીસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર ચાર હજારથી ચુમ્માલીસો ને બાવન રૂપિયા, જેતપુર આડત્રીસોથી બેતાલીસો ને પચાસ રૂપિયા, ઊંઝા તેત્રીસો અગિયારથી ચાર હજાર નવસો રૂપિયા, થરાદ તેત્રીસોથી છેતાલીસો રૂપિયા, પાટણ છત્રીસોથી ચુમ્માલીસો ને પાસઠ રૂપિયા, હારીજ ત્રણ હજાર નવસોથી તેતાલીસો ને સિત્તેર રૂપિયા, થરા ચાર હજારથી તેતાલીસો ને સાઠ રૂપિયા, નેનાવા આડત્રીસોથી છેતાલીસો ને એકવીસ રૂપિયા, વારાહી સાડત્રીસોથી ચુમ્માલીસો ને એક્યાસી રૂપિયા, દિયોદર સાડત્રીસોથી ચુમ્માલીસો નેવું રૂપિયા, રાધનપુર છત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, રાપર બેતાલીસોથી બેતાલીસો ને પંચાવન રૂપિયા, અંજાર તેતાલીસો પચાસથી તેતાલીસો ને પચાસ રૂપિયા, ભચાઉ ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, જામનગર ચાર હજાર પચાસથી પિસ્તાલીસો ને પંચાણું રૂપિયા, ભાવનગર બેતાલીસો પાંચથી ચુમ્માલીસો ને એકસઠ રૂપિયા, પોરબંદર પાંત્રીસોથી બેતાલીસો ને પચીસ રૂપિયા, અમરેલી ત્રણ હજાર પચાસથી બેતાલીસો ને પંદર રૂપિયા, ધ્રાંગધ્રા ચાર હજારથી તેતાલીસો ને એકસઠ રૂપિયા, સાવરકુંડલા ચાર હજારથી ચુમ્માલીસો ને અગિયાર રૂપિયા, ધ્રોલ ત્રણ હજાર નવસોથી તેતાલીસો ને પંચાવન રૂપિયા, સમી ચાર હજારથી તેતાલીસો ને પચાસ રૂપિયા, ધાનેરા આડત્રીસોથી બેતાલીસો ને છોતેર રૂપિયા, જુનાગઢ સાડત્રીસો પચાસથી બેતાલીસો ને દસ રૂપિયા, કાલાવડ બેતાલીસોથી ચુમ્માલીસો રૂપિયા, વિરમગામ ચુમ્માલીસો બાવીસથી ચુમ્માલીસો ને બાવીસ રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો સાઠથી તેતાલીસો રૂપિયા, વાવ પાંત્રીસોથી પિસ્તાલીસો ને ઓગણચાલીસ રૂપિયા, બહુચરાજી ચોત્રીસોથી બેતાલીસો રૂપિયા, મહુવા તેતાલીસોથી તેતાલીસો રૂપિયા, ભેસાણ પચીસોથી તેતાલીસો ને છેતાલીસ રૂપિયા, દસાડા પાટડી બેતાલીસોથી ચુમ્માલીસો રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચુમ્માલીસો ને એકોતેર રૂપિયા અને જામખંભાળિયા બેતાલીસોથી ચુમ્માલીસો ને પંચોતેર રૂપિયા.